હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો, આજે તો ફાઇનલી ખેતરમાં આવી ગયો છું, કેમ કે મિત્રો ગઈ રાત્રે બે કલાક એક ધારે વરસાદ પડ્યો હતો અને મિત્રો તમાકુમાં ઘણું નુકસાન કર્યું છે. તો જોઈ શકો છો તમે કેટલું બધું તમાકુનું નુકસાન કર્યું છે. પહેલાં તો મિત્રો ગાયો અને ભેંસોએ પણ ઘણું નુકસાન કર્યું હતું અને થોડું રહ્યું હતું. તે અમને આશા હતી કે જે મળશે તે અડધું છે તેમાંથી મળશે, પણ મિત્રો હવે શું કે વરસાદ પડી ગયો ગઈ રાત્રે બે કલાક, એટલા માટે તમાકુમાં ઘણું નુકસાન થઈ ગયું છે. એટલે આ વર્ષે પણ તમાકુમાં કશું મળવાનું નથી, કેમ કે ગઈ રાત્રે બે કલાક વરસાદ પડી ગયો હતો. એટલે મિત્રો શું છે કે તમાકુ પલળી ગઈ છે એટલે કારી પડી જશે. તો જોઈ શકો છો મિત્રો, તમાકુ પણ બબે છોડવા બે પાના તમાકુના રાડિયા ઉપર મૂકી દીધા છે, કેમ કે સુકાય એટલા માટે. મિત્રો જોઈ શકો છો પાણી ભરેલું છે આજુબાજુ. તો મિત્રો આ આજુબાજુના ખેતરમાં માત્ર તમાકુ જ દેખાઈ રહી છે. તો મિત્રો આજુબાજુ કોઈએ પાડ્યું નહોતું ખેતરમાં તમાકુ, ખાલી અમે એકલી પાડી હતી, કેમ કે અમારે તમાકુ સુકાતી હતી એટલા માટે અમે પાડી દીધી હતી. તો મિત્રો અમને ખબર નથી કે વરસાદ આવશે ને આટલું બધું નુકસાન કરશે. તો મિત્રો ગઈ રાત્રે શું છે કે એ પહેલાંથી કહેવાતું હતું કે બે તારીખનો વરસાદ છે, પણ મિત્રો અમને ખબર નથી કે વરસાદ પડશે, એટલા માટે અમે ગઈ બે દિવસ પહેલાં તમાકુ પાડી દીધી હતી. અને મિત્રો હું અને મમ્મી બંને આવી ગયા છીએ ખેતરમાં જોવા માટે, કેમ કે તમાકુનો વરસાદ પડી ગયો છે એટલા માટે ખેતરમાં આવ્યા હતા ઓટો મારવા. તો મિત્રો તમાકુ પલળી ગઈ છે બધી, જોઈ શકો છો ખેતરની
નુકસાન થયું તમાકુ.
તમાકુનું. પહેલાં તો ગાયો અને ભેંસોએ ઘણું નુકસાન કર્યું હતું અને હવે તો વરસાદે પણ નુકસાન કરી દીધું, એટલે આ વર્ષે તો ખેતીમાં મજા નથી અને તમાકુમાં પણ કશું મળવાનું નથી.
દસ હજાર ખર્ચો કરાયો એટલું મળે.
તો મિત્રો ખર્ચો પણ ઘણો કર્યો તમાકુમાં, એટલું મળવાનું પણ નથી. અને શું છે કે આ વર્ષે તો વરસાદ પડ્યો એટલા માટે તમાકુમાં નુકસાન વધુ થઈ ગયું. તો મિત્રો આજુબાજુના ખેતરોમાં પણ તમાકુ ઊભી દેખાય છે. શું છે કે એમને ખબર હતી કે તમ વરસાદ પડવાનો છે બે તારીખે, એટલા માટે કોઈએ તમાકુ પાડી નથી અને અમને ખબર નથી, એટલા માટે મિત્રો અમે તમાકુ પાડી દીધી હતી.
અને જરીક નીલો પડે સોટા સડી થશે.
અને ગઈ રાત્રે બે કલાક વરસાદ એક ધારો પડ્યો અને તમાકુનું ખેતરમાં જોઈ શકો છો કેટલું બધું નુકસાન થઈ ગયું છે.
તો મિત્રો તમાકુ બધી પલળી ગઈ છે, એટલા માટે સુકાતા બે ત્રણ દિવસ વાર લાગશે અને પલળી ગઈ છે એટલે માટે કારી પણ પડી જશે. તો મિત્રો હું અને મમ્મી બંને આવી ગયા છે ખેતરમાં તમાકુ જોવા માટે. તો જોઈ શકો છો તમાકુનું નુકસાન અમને તો આ વર્ષે બહુ થયું છે, હે ને મમ્મી?
તો આ બધું પલાનો શું બગાડ કરનો શું,
તો મમ્મી એમ કહેશે કે અમે તો આ વર્ષે તો કશું મળવાનું નથી ખેતીમાં, કેમ કે અડધું તો ગાયો અને ભેંસોએ ભાગી નાખ્યું હતું અને અડધું રહેલું, એમાંથી આ બે કલાક વરસાદ ગઈ રાત્રે પડ્યો એટલે એનું પણ નુકસાન વધુ થયું છે.
અને આ પાડ્યું તે પલાનો શું.
એટલે મિત્રો આ વર્ષે તો ખેતીમાં કશું વધારે મળવાનું નથી, એટલા માટે શું છે કે ખેતીમાં તમાકુ હવે તો કરવી જ નથી, કેમ કે આટલું બધું નુકસાન થાય એટલે તમાકુમાં પછી આપણે પૈસા કાઢવા પડે અને પછી મિત્રો કશું મળતું નથી ખેતીમાં, એટલા માટે હવે તો બીજી ખેતી કરીશું.
પૈસા કાઢીને આપણે મહેનત કરીએ.
તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી સાથે પહોંચી શકે. તો મિત્રો શું છે કે આ વર્ષે તો તમાકુના ભૂક્કા વાળી દીધા છે ગાયો અને ભેંસોએ, અને જે બાકી હતું તે પણ વરસાદે મિત્રો ભૂક્કા વાળી દીધા છે. ગઈ રાત્રે બે કલાક ધાર્યો વરસાદ પડ્યો એટલે માટે તમાકુમાં ઘણું નુકસાન થઈ ગયું. તો મિત્રો જોવા આવ્યા તો ખેતરમાં કે તમાકુમાં કેટલું નુકસાન થયું છે. તો મિત્રો તમે પણ જોઈ શકો છો કેટલું બધું નુકસાન થયું છે. તમાકુ આખી ખેતરની પલળી ગઈ છે, એટલા માટે મિત્રો તમાકુમાં આ વર્ષે તો કશું મળવાનું નથી, કેમ કે પહેલાં તો ગાયો અને ભેંસોએ નુકસાન કર્યું અડધું અને જે બાકી હતું તે વરસાદે નુકસાન કરી દીધું, એટલા માટે આ વર્ષે તો ખેતીમાં કંઈ મળવાનું નથી. એટલા માટે શું છે કે હવે તો તમાકુની ખેતી કરવી નથી, મકાઈ કે ફરી બાજરીની ખેતી કરશું, એમાંથી મળશે મિત્રો. અને તમાકુમાં હવે તો કશું મજા નથી આ વર્ષે તો, કેમ કે આટલા બધા પૈસા કાઢ્યા તમાકુમાં, ખર્ચો કર્યો એટલો તો મળવાનો નથી અને એટલું તો નુકસાન થઈ ગયું મિત્રો. તો આ વર્ષે તો તમાકુમાં કંઈ મળવાનું નથી. તો જોઈ શકો છો તમે આજુબાજુના ખેતરોમાં પણ કોઈએ તમાકુ પાડી નથી, કેમ કે એમને ખબર હતી કે વરસાદ આવવાનો છે. અને મિત્રો અમને ખબર નથી કે બે તારીખનો વરસાદ કહેવાય છે, તો અમે મિત્રો તમાકુને પાડી દીધી હતી, કેમ કે અમારે તમાકુ સુકાતી હતી અને મિત્રો તમાકુ ઊભી ઊભી સુકાઈ જતી હતી, એટલા માટે અમે પાડી દીધું આખું ખેતર અને બીજા લોકોએ પાડી નહોતું. તો જોઈ શકો છો આજુબાજુના ખેતરમાં પણ તમાકુ પાકી ગઈ છે, પણ એમને પાડી નથી. પણ હવે બે ત્રણ દિવસમાં આ પાણી સુકાઈ જશે એટલા માટે તમાકુને પાડી દેશે. તો મિત્રો જોઈ શકો છો તમે આજુબાજુ પણ કેટલું વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે, એકદમ શાંત. તો મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો તમારાથી એક ઉમ્મીદ રાખું છું કે તમે સપોર્ટ કરી સપોર્ટ કરશો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અમારો વિડીયો જોવા માટે. તો અમારી ચેનલ પર તમને ગુજરાતી વીડિયો, village life અને ખેતી લાઈફના વિડીયો જોવા મળશે. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. મિત્રો આટલું તો તમે કરી શકો છો. તો મિત્રો તમને ખબર હશે કે હર ક્રિએટરને આગળ વધવા માટે કોઈને કોઈ સપોર્ટની જરૂર હોય છે. તો મિત્રો હું તમારાથી એક ઉમ્મીદ રાખું છું કે તમે સબસ્ક્રાઈબ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરજો, એવી તમારાથી હું ઉમ્મીદ રાખું છું. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું. તો મળીએ ફરી એક નવા શાનદાર વિડીયોમાં. તો સુધી બાય બાય.